હેલો, નમસ્તે, welcome to my channel Amazing Aradhana. શું તમે કોઈ ક્યારે વિચાર્યું છે કે મને શાંતિ કેમ નથી મળતી, મારા જીવનમાં કેમ શાંતિ નથી? ઘણાને કેવા સાંભળ્યા હશે કે મારા જીવનમાં તો છે ને શાંતિ જ નથી, કોણ જાણે ક્યારે શાંતિ મળશે મને, અથવા ફલાણું આમ સરખું થઈ જાય ને તો મને શાંતિ, જગત આખું બદલાઈ જાય ને જગત પરફેક્ટ થઈ જાય તો મને શાંતિ. આપણે ઘણા લોકોની શાંતિની વ્યાખ્યા શું હોય ખબર છે? શાંત વાતાવરણ હોય, કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ ના હોય, ચિંતા ના હોય, બધા જ લોકો પરફેક્ટ હોય, દુનિયા એકદમ પરફેક્ટ હોય, લોકોને કોઈને વાંધો ના હોય. પણ આ બધું તો પરફેક્ટ થવાનું જ નથી, બરાબર છે? આ બધું પરફેક્ટ થવાનું નથી. દુનિયા ક્યારેય તમારી માફક નહીં ચાલે, દુનિયા ક્યારેય આપણી અનુસાર નહીં ચાલે. તો પછી શાંતિનો અનુભવ કરી શકાશે કે નહીં કરી શકાય? જરૂર કરી શકાશે, પરંતુ એની શરત એટલી છે કે જો તમારે શાંતિ મેળવવી છે તો દુનિયાને નહીં, તમારે બદલવું પડશે. હા, કારણ કે દુનિયા તો બદલવાથી રહી, તમે બધાને બદલવા તો જઈ શકવાના નથી, પરંતુ તમે પોતે તમારા જીવનમાં થોડો બદલાવ કરી અને શાંતિ છે ને એ જરૂર મેળવી શકો છો. કેવી રીતે, આજે આ વિડીયોમાં આપણે એના પર વાતો કરીશું. એ ટોપિકની હું વાત કરીશ કે શાંતિ મેળવવી છે તો તમારે દુનિયાને નહીં, તમારે બદલવું પડશે. તો ચલો જાણીએ. હવે એમાં સૌથી પહેલા વાત કરીએ તો જગતને તો બદલી શકાશે નહીં, પણ હા, આપણો દ્રષ્ટિકોણ છે એ જરૂર બદલાવી શકીએ. હવે દુનિયા છે તો દુનિયામાં નકારાત્મકતા હશે, ટાંકા ટિપ્પણીઓ હશે, અસ્વીકાર હશે, દુનિયા છે તો બધું જ હશે. પરંતુ દુનિયામાં બધું ચાલુ છે, દુનિયામાં બધું જ હશે, પરંતુ આપણે ક્યારેય ઈજાજત આપીએ છીએ કે એ આપણા મનને અશાંત કરી શકે? નહીં. આપણે શાંતિ મેળવવી છે તો કોઈ પણ બહાર દુનિયાથી આપણને અશાંત કરી શકતું નથી. હંમેશા એક વાત યાદ રાખો કે તમારે તમારી આંતરિક શક્તિઓને નષ્ટ નથી કરવા દેવાની બહારી દુનિયાને કારણે. દુનિયા છે તો દુનિયામાં તો બધું જ હશે, સાંભળવું પણ પડશે લોકોનું, પણ એ બધું અનુભવ કરતા કરતા આપણે આગળ વધવાનું છે. કારણ કે દુનિયાના લીધે કોઈ દિવસ આપણે આપણા મનની શાંતિ છે ને એને નષ્ટ કરવાની નથી. આપણે આપણા દ્રષ્ટિકોણને બદલાવી નાખવાનો છે. દુનિયા તો નહીં બદલે, ફક્ત ને ફક્ત જો તમે તમારો દ્રષ્ટિકોણ બદલશો તો જરૂર ને જરૂર તમને શાંતિ મળશે.
જ્યાં પરિવર્તન છે એ સંસારનો નિયમ છે, આપણને બધાને ખબર છે. તો હવે જ્યારે કોઈ પણ પરિવર્તન થાય છે તો ત્યારે આપણે એનો સ્વીકાર કરવો જ પડે અને એ પ્રમાણે આપણે આપણા દ્રષ્ટિકોણને બદલાવવું પણ પડે. જે પ્રમાણે ચેન્જીસ થાય છે, દરેક પેઢી દર પેઢી જે ચેન્જ થાય છે બધું, એ ચેન્જીસને પણ આપણે સ્વીકારવા પડે છે. પહેલાના સમયમાં છે એ કેવી રીતે બધાની જીવનશૈલી હતી, કેવી રીતે બધા લોકો રહેતા હતા અને અત્યારની જીવનશૈલી જુઓ. અત્યારેની જીવનશૈલી એવી છે કે તમારે બધાએ એકબીજાના મિત્ર બનીને રહેવું પડે છે. ત્યારે એવું હતું કે તમારો હોદ્દો હતો કે ભાઈ આ મોટા છે, આ એની જોડે આવી રીતે મર્યાદામાં રહીને જ વાત કરવાની, કે ભાઈ અમુક લિમિટ સુધી જ, એમ કહેવાય કે બધું મર્યાદામાં રહીને કરવાનું. અત્યારે તમે જોવો છો કે આપણે આપણા બાળકો સાથે પણ મિત્ર બનીને રહેવું પડે છે, કારણ કે અત્યારે બધું ચેન્જ થઈ ગયું છે. તો આપણે પણ આપણા દ્રષ્ટિકોણને એ પ્રમાણે બદલવો પડશે. અત્યારે આપણે આપણા બાળકોના પિતા કે માતા કરતા પણ વધારે એના ફ્રેન્ડ બનીને રહેશું તો જ એને વધારે મજા આવશે. એટલે એવી રીતે તમારા દ્રષ્ટિકોણ બદલવો પડશે. જ્યારે પરિવર્તન થાય છે, દુનિયામાં નવા નવા ચેન્જીસ થાય છે, તો ત્યારે એ દુનિયાના જે પરિવર્તનો થયા છે એને સ્વીકારી અને આપણા દ્રષ્ટિકોણમાં થોડો બદલાવ લાવીને આગળ વધવું પડશે, તો જ આપણા મનને શાંતિ મળશે. કારણ કે આપણે જો પેલાનું પકડીને જ બેઠા રહેશું કે ભાઈ નહીં, આમ જ થવું જોઈએ, આમ જ કરવાનું છે, તો એ પછી આપણા મનને છે ને એ ઘડીએ વળીએ એમ કહી શકાય કે ટકોર જ કરશે અને પછી આપણી શાંતિ હણાઈ જશે. એટલે દુનિયાને બદલવાનું રહેવા દો, તમારો દ્રષ્ટિકોણ બદલો તો તમને જરૂર શાંતિ મળશે. બીજું છે કે શાંતિ છે ને એ કોઈ અચીવમેન્ટ નથી, એ આપણી અંદર જ છે. પરંતુ આપણે કેવું કરીએ છીએ ખબર છે? દુનિયાને કંટ્રોલ કરવા જઈએ છીએ કે દુનિયાને કંટ્રોલ કરીએ છીએ, પરંતુ શું હકીકતમાં આપણે આપણા લાગણીઓ અને વિચારો પર કંટ્રોલ કરીએ છીએ? એ વધારે મહત્વનું છે. દુનિયા છે ને એ આઉટર નોઈઝ છે, જ્યારે શાંતિ છે ને એ ઇનર વોઇસ છે. તો આપણી અંદર જે ઇનર વોઇસ છે ને એને એનહાન્સ કરવાની છે, એને બહાર લાવવાની છે. અને એટલા માટે થઈને દરરોજ મનની શાંતિનો દોર ખીચો. એટલે એના માટે શું કરવું જોઈએ? તો એના માટે દરરોજ ધ્યાન મેડિટેશન કરો. તમને જ્યાંથી પણ શાંતિ મળે એ સોર્સ નો તમે તમારા જીવનમાં ઉપયોગ કરો. શાંત વાતાવરણમાં બેસો, સવારમાં વહેલા ઉઠી અને એક એમ કહી શકાય કે કુદરત સાથે તમારું સાનિધ્ય સાધો, એ વધારે મહત્વનું છે મનની શાંતિ માટે. એટલે કહેવાનો મતલબ એમ છે કે દુનિયાને કંટ્રોલ કરવા જવાનું નથી, તમારે ફક્ત તમારી લાગણીઓ અને વિચારોને જ કંટ્રોલ કરવાના છે. જો તમે તમારી લાગણીઓ અને વિચારોને કંટ્રોલ કરતા શીખી ગયા તો ઓટોમેટિક તમને શાંતિ મળશે. નંબર 3 છે કે અંદરની શાંતિ માટે જવાબદારી લેતા શીખો. કેવી જવાબદારી? કે જ્યારે તમને ગુસ્સો આવે છે તો એ ગુસ્સો કેમ આવ્યો એનું કારણ જાણો. જ્યારે તમને તમારા જીવનમાં નિરાશા છે, હતાશા છે, તો એ હતાશા કેમ વધી એનું કારણ જાણો. કારણ કે છે ને ઘણી વખત એવું થાય છે કે આપણે ગુસ્સામાં આપણે આપણી શાંતિ તો છિન્ન ભિન્ન કરી નાખીએ છીએ, પણ ઘણી વખત આપણો ગુસ્સો છે એ કોઈ બીજા કારણથી હોય છે અને આપણે ગુસ્સો જેની ઉપર કાઢીએ છીએ એ પણ કોઈ બીજું હોય છે. કારણ બીજું હોય છે અને ગુસ્સો પણ આપણે કોઈ બીજા ઉપર કાઢીએ છીએ. અને એના લીધે શું થાય છે ખબર છે? આપણી તો શાંતિ છિન્ન ભિન્ન થાય છે, પણ સામેવાળાની શાંતિ પણ છિન્ન ભિન્ન કરી નાખીએ છીએ. એટલે ઘણી વખત છે ને જ્યારે પણ ગુસ્સો આવે તો તમે તમારા જાતને પૂછો કે કયા કારણથી મને ગુસ્સો આવ્યો છે, એની પાછળનું રીઝન શું છે? નિરાશા છે, હતાશા છે તમારા જીવનમાં, એના પાછળ કારણ શું છે? કારણ તપાસો, બધું સોલ્વ થઈ જશે. ઘણી વખત આપણે આપણા લીધે જ અશાંતિ એટલે કે નિરાશા અને ગુસ્સો આપણા લીધે જ હોય છે અને એના લીધે ઘણી વખત આપણે છે ને ડબલ નુકસાન કરીએ છીએ. એટલે એના ગુસ્સા ઉપર કંટ્રોલ કરવો પણ બહુ જરૂરી છે. કારણ કે આપણે છે ને આપણો ગુસ્સો જેની ઉપર એમ કહી શકાય કે કાઢીએ છીએ ને એ વ્યક્તિનો વાંક ન હોય છતાં પણ એ એમાં અટવાઈ જાય છે અને એની શાંતિ પણ છિન્ન ભિન્ન થઈ જાય છે. એટલે તમારો જે ગુસ્સો છે, તમારા જે અંદર નિરાશા છે, તમારી અંદર જે હતાશા છે, એનું કારણ તપાસો, એની જવાબદારી લો. કારણ કે જ્યારે તમે તેની જવાબદારી લેતા શીખશો ને એટલે ઓટોમેટિક તમને જ્યારે ગુસ્સો આવશે ત્યારે તમે વિચારશો કે આ કયા કારણથી મને ગુસ્સો છે. શાંતિ, જીવનમાં શાંતિ રાખવા માટે સામેવાળા વ્યક્તિને પણ શાંતિ આપવી જોઈએ, એ પણ વધારે મહત્વનું છે. તમે તો તમારો ગુસ્સો છે એ કાઢી નાખો છો, પણ પછી સામેવાળી વ્યક્તિનું શું? એના જીવનમાં તો શાંતિ છિન્ન ભિન્ન થઈ ગઈ. એટલે આવી રીતે જીવનમાં અશાંતિ આવે છે ને પછી તમે એમ કહો છો કે મારા જીવનમાં તો શાંતિ જ નથી, તો ના હોય. બરાબર છે? ક્ષમા અને સ્વીકાર શાંતિના બે પાંખ છે. ક્ષમા કરો, માફ કરો બીજાને પણ અને ખુદને પણ. સ્વીકાર કરો કે માણસ ઇમ્પરફેક્ટ છે, આપણે પણ છીએ. આ દુનિયામાં છે ને કોઈ પરફેક્ટ નથી.
એનો સ્વીકાર કરતા શીખો. જ્યાં એમ કહી શકાય કે ક્ષમા છે ને, ત્યાં મનની શાંતિ છે, અને જ્યાં સ્વીકાર છે ત્યાં તણાવ આપોઆપ ઓગળી જાય છે. એટલા માટે ક્યારેય પણ આપણે દુનિયા પાસે છે ને ઘણી વખત વધારે પડતી અપેક્ષાઓ રાખીએ છીએ અને એના લીધે જ ઘણી વખત છે ને એ આપણા મનની શાંતિ છીનવાઈ જાય છે. પરંતુ બધા પરફેક્ટ નથી હોતા, આપણે પણ પરફેક્ટ નથી, તો પછી આટલી બધી અપેક્ષાઓ શું કામે? ક્ષમા કરો, માફ કરતા શીખો, સ્વીકાર કરતા શીખો અને તો જ તમારા મનની શાંતિ છે ને એ જળવાઈ રહેશે. આજથી નક્કી કરો કે તમારી શાંતિ બીજાની મરજી પર નથી. શું તમે તૈયાર છો તમારું મન બદલવા? શું તમે તૈયાર છો પોતાના પર કામ કરવા? કારણ કે મનની શાંતિ ક્યાંય બહાર નથી, શાંતિ તમે છો. હું આશા રાખું છું કે તમને લોકોને આજનો આ મારો વિડીયો છે એ સારો લાગ્યો હશે, આજનો આ સંદેશ, આ ટોપિક છે એ પણ સારો લાગ્યો હશે. તો પ્લીઝ અમેઝિંગ આરાધના સાથે જોડાયેલા રહો. આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરો અને મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ અમેઝિંગ આરાધનાને સબસ્ક્રાઈબ કરો. મળીએ ફરી પાછા નવા વિચાર સાથે, નવા ટોપિક સાથે. Thank you.